Audio Jungle.
I C A I ની અમદાવાદની શાખા માટે બે હજાર ચોવીસ પચીસની ટર્મ માટે નવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. Institute of Chartered Accountants of ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની અમદાવાદ શાખાએ બે હજાર ચોવીસ પચીસની મુદત માટે તેના નવા પદાધિકારીઓની જાહેરાત કરતા ખુશી અનુભવી છે. નવા ચૂંટાયેલા ચેરપર્સન સીએ સુનિલ સંઘવીએ આગામી વર્ષ માટેનું તેમનું વિઝન શેર કર્યું હતું, જેમાં જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય અમારા સભ્યો અને વિદ્યાર્થીઓના લાભ માટે કાર્યક્રમોની સેવા અને સંચાલન કરવાનો છે. અમે નવા પ્રેક્ટિશનરો માટે ઇવેન્ટ્સ, ઓપન રીડિંગ રૂમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરીશું. વિદ્યાર્થીઓ માટે અને ફોરેન્સિક, નાદારી, રેરા અને મૂલ્યાંકન જેવા પ્રેક્ટિસના નવા ક્ષેત્રો ઉપર સત્રો સાથે પરંપરાગત કાર્યક્રમોનું મિશ્રણ ઓફર કરે છે. અમે ટેકનોલોજી અને એકાઉન્ટિંગ વ્યવસાય ઉપર તેની અસર પર પણ વિશેષ ભાર મૂકીશું. અમારો ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે અમારા સભ્યો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી અપડેટ્સના નવા યુગમાં પ્રેક્ટિસ માટે તૈયાર છે. વધુમાં, અમે રિફ્રેશર કોર્સ પ્રદાન કરીશું, ખાસ કરીને યુવા સભ્યો અને મહિલાઓ માટે કે જેમણે બ્રેક લીધો છે અને કામ ફરી શરૂ કરવા માંગે છે. વિદ્યાર્થીઓ અને યુવા સભ્યો માટે અમે કૌશલ્ય વિકાસ, માવજત અને આધુનિક એકાઉન્ટિંગ સોફ્ટવેર જેમ કે એક્સેલ, ટેલી, ઝોહો અને અન્ય નવા જમાનાના એકાઉન્ટિંગ સાધનો ઉપર તાલીમ ઉપર વધુ સત્રો ઓફર કરવાની યોજના બનાવીએ છીએ. અમે વિશ્વના અન્ય ભાગોમાં આઉટસોર્સિંગની તકોનું અન્વેષણ કરીશું અને જ્ઞાન અપડેટ માટે શ્રેષ્ઠ કાર્યક્રમો પ્રદાન કરવા માટે સમગ્ર દેશમાં શ્રેષ્ઠ શિક્ષકોની ઓળખ કરીશું. સીએ સુનિલ સંઘવીએ વધુમાં જણાવ્યું કે અમે IT, GST, RERA અને અન્ય સંબંધિત વિષયોથી સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે બ્રાન્ચમાં હેલ્પ ડેસ્ક સ્થાપવાનું પણ વિચારી રહ્યા છીએ. વધુમાં, અમે ઇન્ડ એએસ, એમ એન્ડ એ અને વધુ જેવા વિષયો ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું. શનિવાર અને રવિવારે ઉદ્યોગ વ્યાવસાયિકો માટે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરીશું. અમારી પ્રાથમિકતા વહેલી તકે નવા બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની છે, જેથી સભ્યો અને વિદ્યાર્થીઓ શક્ય તેટલી વહેલી તકે તેનો ઉપયોગ કરી શકે. અમે આગામી વર્ષ માટે ઉત્સાહિત છીએ અને અમારા સભ્યો અને વિદ્યાર્થીઓને સમર્પણ અને શ્રેષ્ઠતા સાથે સેવા આપવા માટે ઉત્સુક છીએ.
હું સીએ સુનિલ સંઘવી, ચેરમેન, અમદાવાદ બ્રાન્ચ, આજે ઇલેક્ટ થયો છું. મારી બાજુમાં C A Nirav Agarwal, vice chairman, Ahmedabad branch, આજે એ બી બધા આજે જ ઇલેક્ટ થયા છે. મારી ડાબી બાજુ સીએ સુનીત શાહ, સેક્રેટરી, અમદાવાદ બ્રાન્ચ અને નીરવભાઈની જમણી બાજુ સીએ ચેતન જગેટિયા, ટ્રેઝરર, અમદાવાદ બ્રાન્ચ.
સર, આગામી બે વર્ષ માટે મુખ્ય વિઝન શું હશે તમારું?
આગામી બે વર્ષ માટે સૌથી પહેલાં તો જે યંગ મેમ્બર્સ જે છે કે જે નવા પ્રેક્ટિશનર છે, યંગ મેમ્બર્સ હું એમને એ રીતે કહીશ કે જે પાંચ વર્ષની અંદર જે પ્રેક્ટિસ એ લોકો જે અમે છે, એમના માટે અમે લોકો અલગ અલગ પ્રોગ્રામ્સ કરવાના છીએ કે એમને સ્ટ્રગલ ના કરવું પડે પ્રેક્ટિસમાં. આજે એ બધા કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ કરે છે. કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ એટલે ખાલી રિટર્ન્સ ભરવાના, એમાં જેમાં ઓફિસના ખર્ચા નીકળતા હોય, તો આગળ લિટિગેશન પ્રેક્ટિસમાં કઈ રીતે જવું, એમને કઈ રીતે તૈયાર કરવા, તો એમના જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ કહો કે નોલેજ શેરિંગ પ્રોગ્રામ્સ, એ પ્લાન કરીએ છીએ. બીજા જે યંગ વુમેન અથવા તો જે એમ લોકોએ પ્રેક્ટિસ નથી કરી શકતા અને હવે ફરીથી પ્રેક્ટિસ કરવી છે, એમ લોકોએ બ્રેક લીધો છે વુમેને, તો એ લોકોને કઈ રીતે સપોર્ટ આપવો એના માટે પ્રોગ્રામ્સ કરવાનું વિચારીએ છીએ. સ્ટુડન્ટ્સ માટે રીડિંગ રૂમ અલગ અલગ એરિયાઝમાં સેટઅપ કરવાનો વિચાર છે. હેલ્પ ડેસ્કની મેં વાત કરેલી કે વીકમાં કે પંદર દિવસે શેડ્યુલ ટાઈમ પ્રમાણે અહીંયા બ્રાન્ચ પર વ્યવસ્થા કરશું, એક્સપર્ટ્સ રાખશું અહીંયા, અને જે મેમ્બર્સને એમના કોઈ પ્રોફેશનલ ક્વેશ્ચન્સ હોય, ઇન્કમ ટેક્સ કે ઇનડાયરેક્ટ ટેક્સ કે રેરા કે એના માટે, તો એને એડ્રેસ કરશું.
જે જૂના જૂના કમિટી મેમ્બર હતા એ લોકો આ ઇન્સ્ટિટ્યૂટને કંઈક ઊંચાઈ પર લઈ આવ્યા છે અને હવે તમે નવા સિલેક્ટ થયા છો, તો તમે આને ક્યાં સુધી લઈ જશો?
વિશેષ કાર્ય.
અમારી બી ઈચ્છા તો એવું જ રહેશે જ કે જે ઊંચાઈ પર લઈને આવ્યા છે એનાથી બી વધારે અમે કામ કરીએ, એનામાં અમે કાર્યરત રહીશું, એના માટે અમે કટિબદ્ધ છીએ અને એ તો સમય બતાવશે કેટલું અમે કરી છીએ.
વિદ્યાર્થીઓને કઈ રીતની સહાય મદદરૂપ રહેશો આપ?
વિદ્યાર્થીને કોચિંગ ક્લાસમાં જો એ સારા સારા ફેકલ્ટીઝ લાવીશું ને ડિજિટલ હોવાના હિસાબે તો હવે બહારથી બી એક્સપર્ટ ફેકલ્ટીઝ આવી જશે અમદાવાદ બહારથી, અને પ્લસ જો એમનું ઇકોનોમિક બેકગ્રાઉન્ડમાં જો એમને ક્યાંક મદદની જરૂર હશે તો એ બી અમે સ્કોલરશીપ દ્વારા એમને આપશું અમે.